સૌથી પહેલા ખુશી તો મને એ વાતની છે કે આજે તમારું ગામ ગળબેલી સ્વામિનારાયણ ભગવાનના પવિત્ર ભેગો કરી આદિવાસી યુવા સંઘર્ષ સમિતિનું ને આમંત્રણ પાઠવી આપણો નવયુવાન આગળ જાય અને આપણો સમાજ જ્યારે શિક્ષિત બની આપણા હક અને અધિકારો માટે આગળ વધે એવી તમારી જે અંદરથી લાગણી હતી એ લાગણીને આજે તમે અહીંયા નિભાવી રહ્યા છો. અને સાથે સાથે તમે જ્યારે આજે તમારો મહામૂલી સમય ફાળવીને અહીંયા સમાજના એક સાચા અર્થ માટે જે સમયનો ભોગ આપીને અહીંયા ઉપસ્થિત આવી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો એ બદલ તમામને મારા તહે દિલથી સ્વાગત કરું છું. તમામને મારા જોહાર. આજે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ શું શું કામ કરી રહી એના વિશે આપણને ઘણા વક્તાઓએ કીધું. સંઘર્ષ સમિતિ નું કામ એટલે સંગઠિત થવું, શિક્ષિત બની આપણા આદિવાસી પ્રત્યે હક અને કે જે આપણા અન્યાયો જે આજે થઈ રહ્યા છે આ અન્યાયોની સામેની એક લડત માટેનું સંગઠન એટલે સંઘર્ષ સમિતિ. આમાં સંઘર્ષ જ કરવાનો આવે, આમાં પગાર કે આપણને નોકરી જેવું કોઈ કઈ વસ્તુ મળે નહીં, પણ સંઘર્ષ કરવાથી આપણને ન્યાય મળે એ વસ્તુ ચોક્કસ. આજે ન્યાયની વાત કરીએ તો આદિવાસી સમાજ આજે જોવા જઈએ તો આ દેશનો મૂળ માલિક એટલે આદિવાસી. પણ આજે દરેક જગ્યાએ આદિવાસી સમાજ પ્રત્યે આપણે જોયું હોય, આપણે સૌએ નિહાળી રહ્યા, બધાએ આજે વીડિયો મારફતે જોઈ રહ્યા હોય કે આપણા સમાજ આજે કેટલી જગ્યા પર છે. દરેક સમાજની અંદર ગરીબમાં ગરીબ, શોષિતમાં શોષિત, બેરોજગારીમાં બેરોજગાર તો કે આદિવાસી સમાજ. કેમ આપણે કોઈએ વિચાર્યું નહીં? વિચાર્યું તો બધાએ છે, પણ પોતપોતાના ટાંટિયા હમણાં કીધું તેમ ખેંચવામાં ને ખેંચવામાં આપણે આ જગ્યા પર આવીને ઊભા થઈ ગયા. ઘણી જગ્યાએ મિટિંગોમાં કરચલા વાળી વાત સાહેબ કરે ડોક્ટર સાહેબ, એવી રીતે આજે પણ આપણા સમાજની હાલત થઈ ચૂકેલી છે. તો એ જ વાત ઉપર વધારે મેં નહીં જાઉં, પણ આપણો સમાજ જ્યારે દિવસે ને દિવસે દુબળો અને એકદમ મજબૂરીમાં અને શોષિત પ્રવૃત્તિ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણા ઘોઘંબા થી યુવા સંઘર્ષ સમિતિના સૌને રાત દિવસ અને આપણા સમાજને આગળ લઈ જવા માટે ખૂબ મહેનત કરી અને આપણને ખૂબ રાત હોય દિવસ હોય પોતાનું દવાખાના બે બે ચલાવતા હોય છતાંય સમાજના માટે જ્યારે ચિંતા કરી અને આજ દિન સુધી સમાજને આગળ લઈ જવા માટે જે કંઈક પોતાનો સહયોગ અને આપણને જે પ્રતિસાદ મળી રહ્યો છે, ડોક્ટર સાહેબના માટે એકવાર ખરેખર જોરદાર જોરદાર તાલીઓ પાડવી જોઈએ. કેમ કે આપણે કોઈ એવું કોઈને મહાન વ્યક્તિ કહીને એવું મોટું માન નહીં અપાવતા, પણ આજે આપણા સમાજમાંથી એવું નહીં કે કોઈ ગરીબ નહીં, બધા અમુક નોકરીવાળા છે, ઘણા રૂપિયાવાળા છે, ખૂબ માલદાર છે, બધું આપણે જાણીએ છીએ, પણ સમાજના માટે તમને કહું ને એક રૂપિયો વાપરવા માટે નહીં આવે. આવી રીતના સંગઠનમાં કોઈ વાત કરવા છે તમને કહેશે તૈયાર કેમ જાવ, તઈ હું તમને મળે એમ. એટલે આવી રીતના આપણને જો ડોક્ટર સાહેબ મળ્યા છે તો આજે આપણો બધાએ જોયું છે ઘોઘંબા તાલુકાની અંદર આજે અન્યાય થતો અને અન્યાય આપણી બેન દીકરીઓ કે આપણા ભાઈ કે કોઈ આરોગ્યની વાત હોય કે કોઈ શિક્ષણની વાત હોય, કોઈ લાભ કે લાભાર્થીની વાત હોય, ત્યાં આપણો જ્યારે અન્યાય કે કોઈ અત્યાચાર થતો હોય ત્યારે આજે બીવે છે. એનું એક જ કારણ કે આપણી પાસે યુવા સંઘર્ષ સમિતિનું સંગઠન છે અને એ સાચા ને ન્યાય માટે આજે લડી રહ્યું છે.
મગનભાઈ આપી દો. મગનભાઈ, એક મુદ્દો છે.
મુદ્દો જ છે શિક્ષકો માટે.
તો હવે આપણા આદિવાસી સમાજ એટલે શું, મેં થોડી વાત ખાલી કરીશ, વધારે ટાઈમ નહીં લઉં કેમ કે ટાઈમ પણ ઓવર થાય છે, બધાને ખબર છે. પણ આપણને જે જરૂરી છે એ તો મેં ખાલી 5 કે 10 મિનિટમાં કહીશ, કેમ કે આપણો જે આદિવાસી સમાજ આજે સમાજ નહીં તો આપણે નહીં. આદિવાસી સમાજ આપણે આદિવાસી કહેવામાં પણ આપણે અચકાઈએ છીએ. બહાર જઈએ ને ત્યાં અપ ટુ ડેટ આપણી પાસે જીન્સ પેન્ટ ઇન ચશ્મા સિટીમાં રહેતા થઈ ગયા એટલે આપણું આદિવાસી નામ કહેવાનું પણ આપણા લોકો શરમાતા છે. અને ઘણા એવું છે કે મેં રાઠવા એવું કહેવામાં પણ આપણી જાતને લોકો હંતાડી રહ્યા. તો એ વાતને મેં તમને ખાલી કહું, આજે સમાજ નહીં હોય તો તમે કોના આધારે હોય? આજે દરેક સમાજ પોતપોતાનો સમાજને લઈને આજે દેશનું જે બંધારણ છે, સંવિધાનમાં જે આપણને પ્રાવધાનો આપેલા છે સામાજિક રીતે, એ પ્રાવધાનોમાં આપણને જે સંવિધાન સમાજની રીતે જે પ્રાવધાનો મળેલા છે એના લઈને આપણે અહીંયા બેઠા છે. બાકી આજે આપણો જો સમાજ નહીં હોય તો આપણે કોના આધારે હોય? અને આદિવાસી સમાજ માટે તમને કહું તો આજે સરકારને પણ આદિવાસી કહેવામાં શરમ આવે છે. શરમ આવે કેમ? આદિવાસી કહેવામાં આજે સરકાર પણ કે ખચકાય છે. આજે મેં તમારી આ બોલું છું એ કઈ ખોટું નહીં બોલું. આજે આદિવાસી સમાજ સરકારને બોલવા પણ ખોટ પડતી હોય એવું લાગે છે. આપણને અનુસૂચિત જનજાતિ કહે આપણને વનવાસી કહે પણ આદિવાસી કહેવામાં સરકાર પણ આજે પણ અટવાય છે. કેમ કે આદિવાસી આ દેશનો મૂળ માલિક, આદિવાસીઓના જે પ્રાવધાનો આપણને જે સંવિધાનમાં મળેલા છે, એ સંવિધાનિકને આધારે આપણે અહીંયા આજે આપણી પાસે જે બેઠા છે, આપણા એક અધિકારોને આધીન આપણે બેઠા છે. આજે આપણે જે જગ્યા પર બેઠા, આજે ગમે એટલી સરકારો અહીંયા આવીને જઈ, સરકારનો આપણે કોઈ વિરોધ એવો નહીં, સરકાર ગમે તેની આવી જતી રહી અને આવશે અને બીજી કેટલીક પણ આવી જશે, પણ આદિવાસીઓના ઉત્થાન માટે કોઈ સરકારે આદિવાસીનો એક પણ આપણને આગળ લઈ જવા માટે પ્રોસેસ નહીં કર્યા. અને જે કંઈક આપણને હક અને અધિકારો મળેલા છે, આજે અનુસૂચિત 5 આપણને ખબર હશે, અનુસૂચિ 5 એટલે હું આપણો જે ક્રાઇટેરિયા આપેલો છે અનુસૂચિત 5 ની અંદર આપણને સંવિધાનિક પ્રાવધાનો મળેલા છે. એની અંદર વાંચી લેજો કે આદિવાસી કોણ અને આદિવાસીને પ્રાવધાનો કેવી રીતના મળેલા છે. આજે આપણી પાસે જે 1 એકર, 2 એકર, 5, 10 એકર જે જમીનો જે આપણને મળેલી છે એ કોના આધારે મળેલી છે? કોઈ સરકાર કે પાર્ટી કે કોઈ નેતાના આધારે નહીં મળેલી ભાઈ. આપણા 1947 પહેલા મહાન ક્રાંતિકારી મહાન પુરુષોએ લડત એમના આપણા આદિવાસી હક અને અધિકારો, જળ અને જંગલ બચાવવા માટેની જે આખરી લડાઈ હતી, એ લડાઈના મારફતે આપણને જે ક્રાઇટેરિયા એટલે કે અનુસૂચિ 5 આપણને મળેલો છે. કોઈની તાકાત નહીં કે આપણે અનુસૂચિત ક્ષેત્રની અંદર આપણને સતાઈ શકે છે કે આજે સરકાર બી આપણને નહીં કહી શકે કે અમારી આ જગ્યા છે, કે અમારું આ ઘર છે, કે અમારી આ માલિકી છે. અનુસૂચિત 5 એટલે આજે જોવા જાવ અનુસૂચિત 5 ની અંદર આવતી આપણને આપણે જે અત્યારે 74 એની નકલ જે એન્ટ્રી આપણી નકલમાં આપેલી છે એનો દાતાર કોણ? ભગવાન ટંટિયા મામા ભીલ અને ભગવાન બિરસા મુંડા. એ લોકોની જે લડાઈ હતી એ લડાઈને આજે સામે બ્રિટિશ અંગ્રેજોને પણ ત્યાં હારવું પડેલું. અને એમની જ્યારે આખરી લડાઈ, જ્યારે એમની લડાઈ કરેલી એ ટાઈમે આપણી આદિવાસી બહેનો ઉપર જ્યારે બ્લાઉઝ પહેરવાની પણ પરમિશન નથી, બ્લાઉઝ પહેરવા માટે પણ પોતાનું તન ઢાંકવા માટે એક પરમિશન સરકાર, બ્રિટિશ સરકાર પાસેથી માંગવા પડતી હતી. એની સામેની લડાઈ આપણા મહાન ક્રાંતિકારી વીર પુરુષોએ લડેલા, એની આપણે આજે દેન છે. આજે ઘણામાંથી કોઈ નોકરી કરતા હશો તો નોકરીની અંદર ઘણાકને એવું અભિમાન આવી જાય છે કે મેં નોકરી કરું છું, પણ કે રીતે નોકરી મળવાનું પણ તમને કોને નોકરી અપાયેલી એ પણ આપણે જાણવું જોઈએ. આજે ટંટિયા મામા ભીલ આપણે બધા એનાથી જાણતા હશો, ટંટિયા મામાની આખરી લડાઈ આદિવાસી સમાજ માટેની હતી. એ સમાજની જે લડાઈ પૂરા આદિવાસીના જે હક અધિકાર એમની હાથેની જે લડાઈ વખતે ટંટ્યા મામા કોઈનાથી પકડાતેલો નહીં. સામે બ્રિટિશ સરકાર જેટલા એમના સૈનિકો એમની સામેની લડાઈ કરતા હતા, છતાંય અહીંયા પણ એ કોઈનાથી પકડાય નહીં. ત્યારે આપણા માટે બ્રિટિશ સરકારે જે બિલ મૂકેલું આદિવાસીઓને, આપણા જે આંદોલનકારીઓને જેટલા સંગઠન આપણે જે અત્યારે સંગઠન જે ચલાવી રહ્યા એવી રીતના સંગઠન ચાલતું હતું, તો આ સંગઠનને અંદર જે તે ટાઈમે એમની જોડેનું સંગઠન હતું એને એમને ક્રિમિનલ ટાઈપ કહેવામાં આવતું હતું. એ રીતના આપણું બિલ પસાર કરવામાં આવેલું કે આદિવાસીઓને સરકારી નોકરી આપવાની નહીં. એ રીતનું બ્રિટિશ સરકારે આપણા આદિવાસીઓ ઉપરનું બિલ પસાર કરવામાં આવેલું. એ બિલની સામેની લડાઈ ટંટ્યા મામા હોય, બિરસા મુંડા ભગવાન, રાંગુજી ભાંગરે, આ લોકોની આખરી લડાઈ હતી. તો એ બિલની સામેની જે લડાઈ હતી ત્યારે અંગ્રેજોને પણ ત્યાં ભાગવું પડેલું, ત્યાં ઝૂકવું પડેલું. એ ટાઈમે પણ આપણો આદિવાસી જ્યારે ત્યાં સક્રિય કે નિષ્ક્રિય હારીને તઈ બેહ્યો નહીં ને આજે પણ આપણે નહીં બેહી શકવાના. આજે ઓછા તે ઓછા તો પણ યુવા જે આદિવાસી યુવા સંઘર્ષ જે સંઘર્ષ સમિતિ આપણે ચલાવી, આ સંઘર્ષ સમિતિ ઘણા લોકોને એવું છે કે સંઘર્ષ સમિતિ એકઠા કરીને ચૂંટણી લડવા માંગે અને આ લોકો એમની રીતના ઘણા બધા અમને આ રીતના ધમકાવે છે અને મારી જેવાને તો ઘણા મારી પાસે આવે કે તું બી આ છોડી દે. પણ આજે આટલા દિવસ સુધી આપણા સમાજમાંથી ઘણા આદિવાસી સમાજની અંદર પ્રતિનિધિઓ ભોગવી રહ્યા છે. કોઈ જિલ્લામાં હોય, સાંસદમાં હોય, કોઈ ધારાસભ્ય હોય, બધા છે, પણ અનુસૂચિત વિશે અને આપણા અધિકારો અને આપણા જે હક અને અધિકારો વિશે આજ દિન સુધી કોઈ આવી રીતના સભા નહીં ભરી કે કોઈ આપણને આના વિશે નોલેજ નહીં આપ્યું કે શિક્ષણ બી નહીં આપ્યું, જેને લઈને આપણે આજે કોઈ કે એની પાછળ આપણે ભાગી રહ્યા છે. આજે દરેક જગ્યાએ આદિવાસી સમાજને છેતરવાનું જ કામ કર્યું છે. આપણને કોઈ પણ હક અને અધિકારો પાછળ આપણને જ્યારે શું કહેવાય હંતાડીને, એટલે કે આપણને અજાણમાં રાખીને આ લોકો આપણે ઉપરને જે હક અધિકારો આજે છીનવાઈ રહ્યા. આજે ડબલ 73 નકલ, આજે આદિવાસીની જે જમીન છે બિન આદિવાસી નહીં લઈ શકે. અરે બિન આદિવાસી તો નહીં, સરકાર પણ આપણી આ જમીન નહીં લઈ શકે. આજે એ વસ્તુ છે ભાઈ. ડબલ 73ની નકલ વાળી જમીન પણ આજે સરકાર બીજાના નામે કરી આપતી હોય તો આપણો તો કોણ બેલી રહ્યો છે? એ આપણે વિચારવું પડશે. એટલે આપણે સંગઠિત થવું પડશે. આપણા જે સંવિધાનિક પ્રાવધાનો આપણને મળેલા છે એ પ્રાવધાનોને લઈને આપણે આજે લડવું પડશે. આજે પેસા એક્ટ કાનૂન બધાને ખબર છે. પેસા એક્ટ આપણા માટે જે સંવિધાનિક જે લાગુ કરેલી 1900 ને 96 ની અંદર સુપ્રીમ કોર્ટનું ક્ષમતા જજમેન્ટ છે, છતાંય કહેશે કે આપણો ક્રાઇટેરિયાની અંદર 100%માંથી 15% આપણો આદિવાસી સમાજ જ્યારે કોઈ પણ જગ્યાએ નોકરી કરી શકે, મામલતદાર હોય કે કોઈ પણ એની પોસ્ટમાં આપણો 15% આદિવાસી સમાજનો જ તાલુકાથી માંડી ટોટલી વર્ગમાં હોવો જોઈએ. આજે છે કોઈ જગ્યાએ? નથી. અને આપણે ચૂપ અહીંયા બેહી રહ્યા. આપણા છોકરાઓ અહીંયાથી જતા રહે કાઠિયાવાડ ને કઈ કચ્છ ને ભુજ, ટગારું ને આ ઉચકવા. આજે આપણો ઘોઘંબા તાલુકો ટ્રાઇબલ તાલુકો છે. આજે ટ્રાઇબલ તાલુકાની અંદર જોવા જઈએ તો સ્થાનિક રોજગારી માટેનું બજેટ લાખો રૂપિયામાં આવતું હોય, છતાંય પણ આપણને એનાથી વંચિત રાખી આપણો સમાજ અને આપણા છોકરાઓ આજે બહાર નાના બાળકો લઈને મજૂરી કરે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. તો આના વિશે સાહેબે પણ ખૂબ ચિંતા કરી છે અને આજે સંગઠન મજબૂત બને અને આગળ જતા આપણો સમાજને જ્યારે ઉદ્ધાર મળે અને આવા હક અને અધિકારો આપણે છીનવાયેલા છે એની આપણે મજબૂતાઈથી લડત ઉઠાવીએ, એના માટે અમે આ સમય અને ભોગ આપી આજે આખરી લડતમાં તમારી સાથે સામેલ છીએ. અને વધારે નહીં કહેતા, થોડું ઘણું મને શિક્ષણમાં પણ સાહેબે કીધું, તો આજે શિક્ષણની વાત કરીએ તો આજે દરેક જગ્યાએ જોવા જઈએ તો આજે શિક્ષણમાં તો અત્યારે તમને કહેવામાં આવે લગભગ જોવા જઈએ તો બધા જ માંથી એ લોકોનો ઈરાદો છે કે ગુજરાતી પ્રાથમિક શાળાઓમાં આજે ઓરડાની પણ આજે અછત હોય, શિક્ષકો પણ પૂરતા નથી. આજે મેં મારા અંદાજે નિહાળેલું છે, ઘણી જગ્યાએ એવી સ્કૂલો છે કે 250 250 બાળકો અને ત્યાં બે શિક્ષકો. હવે કેવી રીતના પહોંચી વળે સાહેબ? અને ઘણી સ્કૂલોમાં એવું છે કે એક જ શિક્ષક 1થી 5 ધોરણ લગીનમાં 150 છોકરાની ભરતી. હવે એ આચાર્ય પદ નિભાવતો હોય, બધું કરતો હોય, પણ આમાં પણ આપણે આપણો એ હક છે, આપણે માંગી શકીએ છીએ કે મને આ વસ્તુ જોઈએ, આપણું બાળક ક્યાં ભણે છે. સરકારને કોઈ રસ નથી, કેમ કે એ લોકો પ્રાઇવેટીકરણને બહુ મહત્વ આપે. પ્રાઇવેટ સ્કૂલો આજે ખાનગીકરણમાં ખૂબ મોટા પાયે ચાલે, એને એમાં આપણે પણ આપણને ઈચ્છા થાય કે મારું છોકરું પણ પ્રાઇવેટમાં ભણે, એન્જિનિયર કે ડોક્ટર બને, પણ આર્થિક રીતે આપણો સમાજ, આજે મારી વાત કરું તો મેં મારી મજબૂરીમાં હોય તો મારા બાળકને મેં કેવી રીતના મારી પ્રાઇવેટ સ્કૂલમાં ફી ભરીને ભણાવી શકું અને મારા દીકરા કે મારા છોકરાને આગળ લઈ. આપણે બધાને જ આ પરિસ્થિતિ છે, તો આપણે બધાએ જાગવું પડશે. હવે આપણે જ્યાં સુધી નહીં બોલીએ ત્યાં સુધી કોઈ આપણને ઘેર આવીને નહીં કહે કે તને આ આપીશ, તારો આ હક છે, તને આપી દઈશું, તારા છોકરાને નોકરી લઈ લઈશું, ફલાણું ઢેકણું. કશું કોઈની તાકાત નથી. બધા ખાલી ગ્રાન્ટો પર નજર રાખે અને પોતાના શું કહેવાય, પોતાનું તાકી અને એ લોકો પોતાની રીતે શાસન ચલાવે. એટલે આવનાર સમયની અંદર આપણે કોઈ પ્રચાર કે પ્રચાર કરવા માટે નહીં આવેલા, પણ આપણે જાતે વિચારવું જોઈએ કે ખરેખર આપણી જગ્યા કઈ છે અને આપણે અત્યારે કઈ જગ્યા પર બેઠા છીએ. આજે શિક્ષણમાં દરેક જગ્યાએ જોવા જાવ તો અત્યારે હાલની પોઝિશનમાં આપણું બાળક એજ્યુકેટેડ જોરદાર ભણ્યું હોય, પણ મહેનતથી આપણું બાળક લાયકાતમાં એમની ટકાવારીના મેરિટ પ્રમાણે ઉપર લેવલમાં એનું જે મેરિટ આવ્યું, છતાંય એની જ્યારે લેવલ પર એની નોકરીના ટાઈમે પેપરો લીક, પેપરો ફૂટી જાય, આપણે એનાથી વંચિત અજાણ નહીં. તો આપણે બધી જ રીતે મજબૂર છીએ. શૈક્ષણિક રીતે પણ આપણે કોઈ વ્યવસ્થિત આપણને લાભ નહીં, આરોગ્યમાં પણ આપણે ઘણા પાછળ છીએ અને આપણા ધંધા અને રોજગાર, આપણા હક અને અધિકારોથી આપણે બિલકુલ એનાથી આપણે વંચિત થઈ રહેલા છે. જેને લઈને આટલું જ, હવે વધારે ઘણું બધું કહેવાનું છે પણ સમય ઘણો ઓછો છે. આવનાર સમયમાં ગમે ત્યારે આપણે મળીશું. આ પહેલી મારી મીટિંગ આજે ગળબેલી ગામની અંદર આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થઈ આયોજન કર્યું એ બદલ અહીંયા ગામના સ્થાનિક અને અહીંયાની જે યુવા ગ્રામ્ય યુવા સંઘર્ષ સમિતિને પણ મારા તરફથી સ્વાગત છે. આટલું કઈ મારી વાણીને અહીંયા વિરમું છું. જોહાર, જય આદિવાસી, જય હિન્દ.